કોઈને રજૂઆત આવી તો જરા કહી દો.
આમાં જે ગ્રામ પંચાયતે કામો નથી કર્યા ને
બીજું 15મી ઓગસ્ટ.
ના, હમણાં
નવો નવો થયેલો, આપણે પહેલી જ મિટિંગ.
પહેલી મિટિંગમાં 2.5 વર્ષ.
થવાની છે ને એનો ઠરાવ એક 1.5 વર્ષ પહેલા કરેલો છે તાલુકા પંચાયત.
ડીડીઓ સાહેબે જૂન મહિનામાં માંગણી કરી હતી કે ટીડીઓના ફાળો છે તો આપણે ડાયરેક્ટ ઠરાવ આપતા હોય, આપણે એનો ઠરાવ કરી દો કે આપણે જે ખાલી જગ્યા છે પેલી બાજુ, જ્યાં જ્યાં પહેલા હતા ત્યાં ને ત્યાં, બરોબર? એટલે આપણે કીધું તો જે જગ્યા હતી ને એ પેલા આપણે કોર્ટને આપવાની છે, બરોબર? કલેક્ટર સાહેબ.
અંદર બોલવાનું તલાવ એટલે ના મંજૂરી, એટલે ફરી આપણે અહીંયા બતાવી આ જગ્યા પાસ કરી એટલે આજ માટેની જગ્યા ડાભર ચોકડી તે બાજુ તો દાંડિયા રોડ પર ગયા ને ત્યાં થઈ.
સુવિધા મળે દૂર પડતું, એટલે જજે એવું નક્કી કર્યું કે તમે આયા નહીં ત્યાં.
જગ્યા નજીકમાં વલસાડ એટલે ડિસ્ટ્રિક્ટ જજને હાઈકોર્ટમાં
હાઈકોર્ટના જજ પણ આવે.
હવે એની ગ્રાન્ટ સરકારમાં આવશે અને મોકલશે તો પછી નક્કી થશે.
સ્પષ્ટ કીધું કે ડીડીઓ સાહેબે કાલની મિટિંગમાં સ્પષ્ટ કીધું કે તમારે 20 21 એક જ કોઈ ઠરાવ આપણે કામમાં ફેરફાર નથી કરવાના.
એ જોઈ લઈશું. હવે જેની ગ્રાન્ટ પહેલી આવે તે દાડની વાત છે. હવે કઈ
આજરોજ જંબુસર તાલુકા પંચાયતમાં તારીખ 6/1/2024 શનિવારના બપોરે 12 વાગે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં તાલુકાના તમામ સદસ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ અધ્યક્ષ તરીકે હાજર રહેલ અને તાલુકા પંચાયતમાં કુલ 10 વિષયો ઉપર ચર્ચા કરવાની થતી હતી અને 10 ઠરાવો બહાર પાડવાના હતા, જેમાં મુખ્યત્વે તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીનું સ્ટાફ ક્વાર્ટરની મંજૂરી, ટીડીઓનો બંગલો અને સાથે સાથે તાલુકા પંચાયતની માલિકીના મેદાનમાં જે કોઈ કોમર્શિયલ કે લગ્ન પ્રસંગ બાબતમાં ભાડે આપવાનું જે થતું હતું એમાંથી આપણે વધારાનું સૂચન કરવામાં આવ્યું. આ ઉપરાંત તાલુકા પંચાયતના 15મા નાણાં પંચના અમુક કામોના ફેરફારોની આપણે મંજૂરી લેવામાં આવી. આ સાથે તાલુકા પંચાયત દ્વારા ગ્રામ પંચાયતો ઉપર કલમ 200 પ્રમાણે જે ગ્રામ પંચાયત વેરો સ્વીકારી રહી છે તેમાં 15%નો વધારો સ્વીકારવાનો નક્કી કરવામાં આવ્યો. આ ઉપરાંત તાલુકા પંચાયતના હદ વિસ્તારમાં જે પણ સરકારી મિલકતોનું વેચાણ અન્વયે સ્ટેમ્પ ડ્યુટી જે આપણે જમા થાય છે એમાંથી 15%નો આપણે વધારો ઠરાવ પસાર કરવામાં આવ્યો અને તે રાજ્ય સરકારમાં દરખાસ્ત કરવા માટેની સૌની સંમતિ લેવામાં આવી. અને આ સાથે તાલુકા પંચાયતનું વર્ષ 2024-25નું ટીપીડીપીનું આયોજન મંજૂર કરવામાં આવ્યું.